તમારો સવાલ છે કે કોઈ જીવ મોક્ષગામી હોય તો એની ઓરાની આપણને અસર થાય કે નહીં? બેન, દરેક જીવની ઓરાની અસર બીજાના જીવને થાય. ઓરા જેટલી એકબીજાની નજીક આવે એટલું આભા મંડળનું આપલે વધુ થઈ જાય. ખરાબ હોય એની ખરાબ અસર થાય, સારું હોય એની સારી અસર થાય, પણ અસર તો થાય જ. એટલે જ તો શ્રમણ શ્રમણીજીની એના અવગ્રહમાં પ્રવેશવા માટે આપણે એમની આજ્ઞા માંગવી પડે, રજા લેવી પડે. પણ આપણે આ ગૂઢ વાતો કાંઈ સમજતા નથી અને જઈને સીધા સાહેબજીઓના પગ દબાવવા લાગીએ, પગને અડી રહે એને, અને ઘણા તો એકદમ ચીપકીને બેસી જાય છે. આમ આમ કરવાથી સંસારી જીવોની કામુકતા ભરી ઓરા, આભા મંડળ એમની પવિત્ર ઓરાને મલિન કરે છે. વાસક્ષેપ મુકાવતા માથે ઓઢવાનો કે પાઘડી કે ટોપી પહેરવાનો રિવાજ એ પણ એટલા માટે જ છે. પણ સાચી સમજ ચાલી ગઈ ને ફેશનના નામે બધો ઉચ્છેદ ઉડી ગયો. બરાબર ને? હવે તમારી વાત છે મોક્ષધામી જીવની. તો જીવ ભલે મોક્ષધામી હોય, હજી ઘણા બધા ભવ પછી એનો મોક્ષ થવાનો હોય, અને અત્યારે પોતે વ્યાભિચારી પણ હોઈ શકે, દારૂડિયો પણ હોઈ શકે, ચોર લૂંટારો પણ હોઈ શકે, ભિખારી પણ હોઈ શકે, વૃક્ષમાં પણ હોઈ શકે. એ જીવ અત્યારે કાંઈ પણ હોઈ શકે. એ જીવ ભવિષ્યમાં મોક્ષગામી પણ હોય, મોક્ષગામી હોય પણ અત્યારે પશુ યોનિમાં પણ હોઈ શકે. મહાવીર ભગવાન મોક્ષગામી જ હતા ને, સિંહના ભવમાં. સિંહનો ભવ થયો ને, પશુનો ભવ. એટલે મોક્ષગામી જીવ છે એટલાથી વાત પતતી નથી. પણ સમકિતની પ્રાપ્તિ થઈ ગઈ હોય, હવે એક જ ભવ બાકી હોય, ત્રીજા ભવે મોક્ષ જવાના હોય, તો એની આખી વાત અલગ થઈ જાય. ખ્યાલ આવે છે હું શું કહું છું? ઘણા એવું વિચારતા હોય ને, આપણા ઘરે મોક્ષધામીના પગલા થાય ને ગણધરના પગલા થાય ને તીર્થંકરના પગલા થાય.
પણ તમે માનો એવું હોતું નથી. તીર્થંકરને ગણધરના જીવ હજી કરોડો સાગરોપમ કે પલ્યોપમ પછી પણ થવાના હોય. અત્યારે કોઈ પણ યોનિમાં હોય, પશુ પંખીની યોનિમાં હોય. અરે તમારા ઘરે રોજ આવતું હોય ને કોઈ પશુ, એ પણ મોક્ષગામી જીવ હોઈ શકે. મોક્ષગામી જીવ હોય. કોઈ પણ જીવ ક્યારે પણ મોક્ષગામી થઈ શકે. એટલે આવા બધા વિચારો દોડાવવાની જરૂરત જ નથી. તમારા આત્માનું અત્યારે કેમ કલ્યાણ કરવું, બસ એટલું જ વિચારવા. કેમ આ બધા પાપમાંથી પાછું હઠવું, બસ. સાધુના વેશમાં કોઈ અભવ્ય જીવ પણ હોઈ શકે, જે ક્યારેય મોક્ષ જવાના જ નથી. બરાબર ને? અભવ્ય જીવ હોય એ સાધુના ઉપદેશથી બીજા કેટલા જીવો તરી જાય, બીજા કેટલા જીવો મોક્ષે જતા રહે, પણ એ ક્યારેય ના જાય. એટલે તમે કોને ડિટેક્ટ કરશો કોણ મોક્ષગામી છે ને કોણ નહીં? કે ભગવાન કહે છે તું કોઈ પણ શરત વગર જીવ માત્રનો વિનય કર, જીવ માત્રને સન્માન આપ. આખા વિશ્વમાં ભગવાન મહાવીર જ એક એવું વ્યક્તિત્વ છે જેણે જીવ માત્રને એક સરખી સત્તા આપી છે. તો મહાવીરનો ભક્ત તું કેમ જીવમાં ભેદ પાડવા લાગ્યો કે આ મોક્ષગામી જીવ છે, એનો વિનય કરવું, એનું બહુમાન કરવું, કોઈ તીર્થંકર કે ગણધરના પગલા થાય? જો એવું વિચારીને તું પગલા કરાવીશ તો અન્ય જીવો પ્રત્યે તારો અનાદર થશે. તું વિચાર કે મારે તો જીવ માત્રનો આદર કરવો છે, પછી ભલે તે મોક્ષધામી હોય કે ન હોય, તો ત્યારો ત્યારે તારો વિનય નામનો અભ્યંતર તપ સધાશે. ને બારે બાર તપના સમન્વય વગર કર્મોની નિર્જરા થવી મુશ્કેલ છે, આત્માનું મુક્ત થવું મુશ્કેલ છે. તું એવું નહીં વિચાર કે હું પતંગિયાને પ્રેમ કરીશ ને વીંછીને દ્વેષ કરીશ. હું તો કોઈ પણ શરત વગર જીવ માત્રનો વિનય કરીશ. એ ભાવ જ્યારે હૃદયમાં રમતો થશે ને, અંદરથી આવશે, ત્યારે અભ્યંતર તપ વિનય સધાશે. ને જો આવી બધી શરતો મનમાં રમતી હશે ને, તો અનુબંધ પાપ ન પડી જશે. આવે છે સમજમાં?
મારી બુક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે, એમાં વિનય તપ સમજાવ્યું છે, એ વાંચી જજો તો ખ્યાલ આવી જશે. Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.